પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો એકસો ને પાંચમો દિવસ, પંદરમી એપ્રિલ બે હજાર પચીસ અને મંગળવારનો આ નવો દિવસ આપણા બધાના જીવનમાં પ્રભુએ બતાવ્યો માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. આ દિવસોમાં કષ્ટમય અઠવાડિયાની રાત્રિ મિટિંગોમાં જુદી જુદી જગ્યાએ પ્રભુના જુદા જુદા સેવકો દ્વારા જે વચનો આપવામાં આવે છે અને એ વચનો દ્વારા આપણા આત્મિક જીવનો વધુ દ્રઢ ને મજબૂત બને અને વચનો દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપવા માગે છે. એ વચનમાં પ્રભુએ જે આપણને આજ્ઞા આપી હોય અને એ પ્રમાણે આપણે કરીએ છીએ તો પ્રભુ એનો આશીર્વાદ આપે છે. પ્રભુના એક સેવક પોસ્ટ ઓફિસમાં પોતાના કોઈ અંગત કામને માટે ગયા અને તે વખતે એ પોસ્ટ ઓફિસમાં એક બાજુમાં એક ભાઈ ઊભા હતા. એમની સાથે કોઈક બાબતે અણબનાવ થયો અને પોસ્ટ ઓફિસમાં જ આ સેવક અને પેલા અજાણ્યા ભાઈ બંને ઝઘડી ગયા, ઝઘડ્યા, બોલાબોલ કરી બહુ નાની બાબતમાં, અને ત્યાર પછી બંને છૂટા પડ્યા. પ્રભુના સેવકે પેલા ભાઈનું જાહેરમાં અપમાન કર્યું બીજા બધા લોકોની હાજરીમાં, અને ઘરે ગયા પછીના આ પ્રભુના સેવકને થયું કે મારે પેલા ભાઈની, જે અજાણ્યા ભાઈ હતા, એમની માફી માગવી જોઈએ. મેં ભૂલ કરી, મેં જાહેરમાં એમનું અપમાન કર્યું, હું એમને બોલી ગયો અને એટલા માટે મારે એમને માફી માગવી છે, પરંતુ પ્રભુ હું ક્યાંથી એમને શોધું? આટલા મોટા શહેરમાં એ મને ક્યાં મળે? અને બીજા દિવસે આ પ્રભુના સેવક એક રવિવારની ભજન સેવામાં વક્તા તરીકે એમને આમંત્રણ આપવામાં આવેલું.
અને આ પ્રભુના સેવક પુલપીટ પર બેઠા છે, લોકલ પાળક સાહેબ પુલપીટ પર બેઠા છે. અને જ્યારે આ સેવકે જે ભાઈનું એમણે જાહેરમાં અપમાન કર્યું હતું એ ચર્ચના પહેલાં બાંકડા આગળ બેઠા છે. એટલે આ સેવકે પાળક સાહેબને પૂછ્યું કે ચર્ચના પહેલાં બાંકડા પર બેઠા છે ભાઈ કોણ છે? અને પાળક સાહેબે કહ્યું કે અમારી મંડળીના સન્ડે સ્કૂલના સુપ્રિન્ટેન્ડન્ટ ભાઈ છે અને બાળકો મધ્યની તેમની અદ્ભુત સેવા છે. અને આ સેવક કે છે મારે એમને અત્યારે મળવું છે. અને લોકલ પાળક સાહેબે કહ્યું કે સારું, ભક્તિ સભા છૂટ્યા પછી તમે એમને મળજો, હું તમને મળાવીશ. ત્યારે સેવક કહે છે ના, હું સંદેશો આપું એ પહેલાં મારે એમને મળવું છે. અને લોકલ પાળકે પ્રશ્ન કર્યો કે એવું શું કારણ છે કે તમારે સંદેશો આપતા પહેલાં એમને મળવું છે? અને સેવકે જે ગઈકાલે બનેલો બનાવ પુલપીટ પર એમને કહી બતાવ્યો. અને મારે માફી માગવી હતી, પણ એ વ્યક્તિને હું ક્યાંથી શોધું? પણ પ્રભુ એ વ્યક્તિને મારી આગળ લાવીને બેસાડ્યા છે, તો અત્યારે હું સંદેશો આપું એ પહેલાં એ ભાઈની પાસે જાઉં અને ગઈકાલના મારા વર્તન અંગે હું માફી માગું. અને સેવક પહેલાં બાંકડે બેઠેલા પેલા અજાણ્યા ભાઈ જે સન્ડે સ્કૂલના સુપ્રિન્ટેન્ડન્ટ, એમને જઈને મળ્યા. ગઈકાલે જે કંઈ બન્યું એ મારી ભૂલ હતી, મને ક્ષમા કરો, એ મારી ભૂલ હતી. હું ગઈકાલ રાતનો તમને યાદ કરતો હતો કે મારે તમને તમે તમારી આગળ માફી માગવી છે, પણ કેવી રીતે ક્યાં માગું? અને પ્રભુએ મને આજે આ તક આપી છે. અને પેલા ભાઈ કહે છે હું કોણ કે તમને માફી ના આપું? પ્રભુએ માફી આપી છે, હું પણ તમને માફી આપું છું. અને પછી એમણે પ્રભુનું વચન સંદેશા તરીકે આપ્યું. વાલા ભાઈઓ અને બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તે પણ શિષ્યોને શીખવ્યું. લુકની માથ્થીની સુવાર્તા છઠ્ઠો અધ્યાય, પ્રભુની શીખવેલી પ્રાર્થનાઓ આકાશમાંના બાપ, તેમાં જે વિનંતી આપી છે, જેમ અમે અમારા ઋણીઓને માફ કર્યા છે તેમ તમે અમારા ઋણો અમને માફ કરો. એટલે આપણે એકબીજાને માફ કરીએ છીએ અને પછી આપણા પાપોની ક્ષમા માગીએ છીએ. અને આ વચન કે એકબીજાને માફી આપો. અને એકબીજાને માફી આપીએ છીએ તો પ્રભુ એનો આશીર્વાદ માફી આપનાર અને માફી સ્વીકારનારના જીવનમાં પ્રભુ કાર્ય કરે છે અને આ વચન દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપે. શું કોઈને આગળ આપણે માફી માગવાની છે? પવિત્ર આત્મા બતાવી રહ્યા છે તો માફી માગીએ અને પ્રભુનો આશીર્વાદ પ્રાપ્ત કરીએ. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજનો નવો દિવસ તમે બતાવ્યો અને આજનું વચન અને આજનું શિક્ષણ પ્રભુ અમારા સેવા કાર્ય માટે, જીવનને માટે તમે સર્વ રીતે આશીર્વાદિત કરો. કોઈકને આગળ અમારે માફી માગવાની છે, કોઈને માફી આપવાની છે, પ્રભુ અમે કરી શકીએ એ માટે સહાય કરો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.